સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર ત્રણસો અઢારના આચાર્યને બરતરફ કરાયા છે. પચાસ બાળકોને એલસી આપી દેવાતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈ શિક્ષણ મંત્રી દ્વારા આચાર્યને સસ્પેન્ડ કરી સુરત ન છોડવા સૂચના અપાઈ છે. ચાલુ સત્ર અને પરીક્ષા નજીક હોય ત્યારે આવી પરિસ્થિતિમાં ગરીબ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી કાઢી તેમને એલસી આપનાર મુખ્ય શિક્ષક વિજય ઝાંઝરુખિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેઓને સસ્પેન્શન ઓર્ડરમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે તેઓ સુરત શહેરને છોડે. વાત એમ છે કે સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પાલનપુર ખાતે આવેલ શાળા નંબર ત્રણસો અઢાર નંબરની શાળાના આચાર્ય દ્વારા પચાસ બાળકોને એલસી અપાઈ છે. એક તરફ બાળકોની સંખ્યા વધે તે માટે શાળાઓમાં બીજી પાળી શરૂ કરવી પડે છે, ત્યારે આવી રીતે બાળકોને એલસી અપાતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈ શિક્ષણ મંત્રી દ્વારા એક્શનમાં આવી શાળાના આચાર્યને બરતરફ કરવા આદેશ અપાયા છે અને સીઆરસીના ત્રણ સભ્યોને નોટિસ અપાઈ છે.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર ત્રણસો ને અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા પર મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું હતું કર્યું છે. એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવી આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે. મારા જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્ય સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા. મારી સુરત શહેરની અને ગુજરાતની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી, આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા છે, ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે એ બદલ આ એક્શન લેવામાં આવ્યા છે ને એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેવા દેશું નહીં, એને છોડવામાં પણ નહીં આવે. આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં, એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું.
આ છોકરીને એલસી આપી દીધું છે?
હા, એલસી આપી દીધી.
શાના માટે આપી દીધું?
એ છોકરી છે ને સ્કૂલેમાંથી ચાલી આવતી હતી બપોરે એમ.
એટલે કોઈક વાર જ એ તો એમની જવાબદારી છે છોકરાઓને રાખવું, બરાબર?
હા, બરાબર.
કઈ રીતના રાખવું ને શું કરવું, બરાબર? હવે કેટલા ટાઈમ થયો એમને?
એ પાંચેક મહિના જેવું થયું.
પાંચેક મહિના થઈ ગયા છે. અને તમે કોણ થાવ એમના?
કાકા.
કાકા થાવ. એમના મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા છે, તે છતાં પણ એલસી આપી દીધું, બરાબર?
એક્સપાયર થઈ ગયેલા. એલસી.
એમનું જરાક પણ વિચાર્યું નહીં કે એના મમ્મી પપ્પા નથી, બરાબર? કઈ નહીં, એમને કાલે મોકલી આપો, એમનું એડમિશન આપણે કરાવીએ, બરાબર?
કઈ સ્કૂલમાં છે સાહેબ?
ગુજરાતી શાળામાં પાલનપુર.
અત્યારે કશે ભણવા મૂકી છે એને?
અહીંયા પાલનપુર ગામમાં જ ગુજરાતી સ્કૂલમાં.
પાલનપુર ગામમાં. હા.
ઓકે.
અત્યારે કશે ભણવા મૂકી છે?
ના.
ના, અત્યારે ઘરે છે.
અત્યારે કશે નથી મૂકી, બરાબર.
હવે આનું ભવિષ્યનું
એ કઈ નહીં, એને મોકલી આપો, બરાબર? અને બેટા ભણજે, હા, બરાબર, હા.
એનું પોરી બહુ ડાહી છે, ભણે એવી.
નમસ્કાર, મારું નામ વિજય જાંદ્રુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ત્રણસો અઢારમાં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે સમાચાર માધ્યમોમાં જે સાઠ એલસી આપી અને બાળકોને એલસી આપી દેવાની વાત જે થઈ છે એ બાબતે એટલું ખાસ કહેવાનું કે જૂનથી અત્યાર સુધીમાં ફક્ત છેતાલીસ બાળકોને જ એલસી આપ્યા છે અને એમાંથી બધા જ વાલી, મોટાભાગના વાલીઓ એવા છે કે જેને વિસ્તારમાંથી સ્થળાંતર થઈ અને અન્ય શાળામાં કે અન્ય વિસ્તારમાં રહેવા ગયા છે, એટલા માટે એલસી લઈ ગયા છે. એક બાળકનું મૃત્યુ થવાથી નામ કમી કર્યું છે અને બે બાળકો એવા છે કે જેને ખાનગી શાળામાં આરટી પ્રમાણે એડમિશન મળવાથી એ લોકોના નામ કમી કર્યા છે. જે સાત બાળકોનો પ્રશ્ન જે આવે છે એ એકથી આઠનું અમારે સેટઅપ છે એ એકત્રીસ જુલાઈએ મોકલવાનું હોય તો એ સરકારશ્રીના નિયમ પ્રમાણે બાળકો સતત ગેરહાજર રહેતા હોય, બાળકોની અનિયમિત હોય એટલા માટે થઈ અને એ લોકોને અમે નામ કમી કરેલા. અને આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય માનનીય સ્વાતિબેન સ્કૂલ ઉપર આવેલા, સવારે વાલીઓ પણ આવેલા અને વાલીઓ હવે રેગ્યુલર મોકલવા માટે સહમત થયા છે, એટલે આપણે એ બધા જ બાળકોને આજે પુનઃપ્રવેશ આપેલો છે. Thank you.
ભાઈ સોસા છે, હું શિક્ષણ સમિતિની મેમ્બર છું. ગઈકાલે અમુક વાલીઓને મારા પર ફોન હતા કે અમારા બાળકોના સ્કૂલમાંથી એલસી આપી દેવામાં આવ્યા છે. ત્યારે મેં એ લોકોને એવું કીધું કે કંઈ વાંધો નહીં, તમે કાલે સ્કૂલમાં જજો, આવતીકાલે હું ફરીથી એડમિશન અપાવી લઉં છું. ત્યારે એ લોકોએ મને એવું કીધું કે ના બેન, એમ કે મારા સાથે અમુક પંદર સત્તર બીજા વિદ્યાર્થીઓ છે જેના પણ એલસી આપી દેવામાં આવ્યા છે. તો મેં કીધું ના, કદાચ એવું ના બને, કારણ કે સામટા એટલા એલસી ના આપી શકાય. તો એવું કીધું ના, અઠવાડિયા ત્રણ ચાર દિવસના ગાળામાં બધાને એલસી આપી દેવામાં આવ્યા છે. અને પછી સાંજે એ લોકો બધા ભેગા થયા હતા અને મને ત્યાં બોલાવી.
એટલે હું ત્યાં ગઈ એટલે જોયું તો પચીસ છવ્વીસ બાળકો એવા હતા કે જેના કોઈ એટલું મોટું કારણ હતું નહીં, છતાં પણ એના એલસી આપી દેવામાં આવ્યા હતા. એટલે પછી મેં બાળકોને અને એના માતા પિતાને આશ્વાસન આપ્યું કે તમે કોઈ ગભરાવાની જરૂરત નથી, હું આ બાળકોનું અહિત નહીં થવા દઈશ ને આવતીકાલે હું ફરીથી આ બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવી દઉં દઈશ. અને આજે હું બાળકોને મેં સ્કૂલમાં લઈ ગઈ અને બધા બાળકોને એના માતા પિતા સાથે સ્કૂલમાં એડમિશન અપાવ્યા. અને પ્રિન્સિપલ પ્રત્યે મેં એક નોંધ મૂકી છે કે જો પ્રિન્સિપલ આમાં દોષી હોય તો એની પર કાયદેસરની કાર્યવાહી થવી.